નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 11ની September 2024ની જે આંકડાશાસ્ત્ર વિષયની એકમ કસોટી છે, તારીખ 26/09/2024ના રોજની પ્રશ્ન બેંક નંબર 3, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 11ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિષય એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ એ, નીચે પૈકી કયું સૂત્ર વિસ્તારાંકનું છે? તો જવાબ આવશે વિકલ્પ બી. બીજું, 10 વિદ્યાર્થીઓનું વજન નીચે મુજબ છે, તો અહીંયા વિસ્તાર કેટલો થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 24 કિલો. નીચે પૈકી કયું પ્રસારમાનું નિરપેક્ષ માપ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિસ્તાર. ચોથું, માહિતીના માત્ર બે જ અવલોકનો પર પ્રસારમાનનું કયું માપ આધારિત છે? તો જવાબ આવશે વિકલ્પ એ, વિસ્તાર. ત્યાર પછી છે પાંચમું, પ્રસારમાનનું કયા માપ માહિતીના બે અવલોકન વચ્ચેનો મહત્તમ તફાવત દર્શાવે છે? જવાબ આવશે વિકલ્પ એ, વિસ્તાર. છઠ્ઠું, અવલોકનો અહીંયા આપેલા છે માટે પ્રસારનું કોઈ પણ માપ શું થાય? તો જવાબ આવશે વિકલ્પ સી, 0. સાતમું, એક ચલ માટે મધ્યક 10 અને ચલનાંક 60% હોય તો ચલનું વિતરણ કેટલું થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, 36. ત્યાર પછી આઠમું આપણને આપેલું છે, એનું અવલોકનોનું પ્રમાણિત વિચલન શું થશે? જવાબ આવશે વિકલ્પ સી, 0. પ્રમાણિત વિચલનનું સૂત્ર શેના ઉપર આધારિત છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એક્સ બાર. દસમું, પ્રસારણ શ્રેષ્ઠ માપ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રમાણિત વિચલન. ત્યાર પછી જોઈએ વિભાગ બી, ચતુર્થક વિચલનની વ્યાખ્યા આપો. તો માહિતીનો અંતિમ ચતુર્થક અને પ્રથમ ચતુર્થકના તફાવતને બે વડે ભાગતા મળતી કિંમતને ચતુર્થક વિચલન કહે છે. તેને સંકેતમાં ક્યુડી વડે પણ ઓળખવામાં આવે છે. ચાલો ત્યાર પછી જોઈએ બીજું, અંતિમ અવલોકનોનો ન્યૂનતમ અસર થતું હોય તેવું પ્રસારમાનનું કયું માપ છે? તો જવાબ આવશે ચતુર્થક વિચલન. એક આવૃત્તિ વિતરણનો P25 અને P75 અનુક્રમે 72.8 અને 103.99 છે. આ માહિતી પરથી ચતુર્થક વિચલાંક શોધો. તો Q1 અને Q3 આપણને આપેલું છે, ક્યુડી બરાબર Q3 minus Q1ના છેદમાં 2, એટલે જવાબ આવશે સૂત્રમાં કિંમત મૂકીએ તો 15.905. ચોથું, એક માહિતીના ત્રણ ચતુર્થાંકો 12, 20 અને 15 છે, તો ચતુર્થાંક વિચલન શોધો. તો ક્યુડી બરાબર Q3 minus Q1ના છેદમાં 2, એટલે કે જવાબ આવશે 8ના છેદમાં 2, એટલે કે 4. પાંચમું, પ્રસારના કયા માપનો ગણતરીમાં બધા જ અવલોકનોનો ઉપયોગ થતો નથી? તો ચતુર્થક વિચલન વિસ્તાર. છઠ્ઠું, પ્રસારના કયા માપમાં અવલોકનો અને તેના મધ્યકના તફાવતના માનાંક લેવામાં આવે છે? તો જવાબ આવશે સરેરાશ વિચલાંક.
ત્યાર પછી આપણે જોઈએ આગળ. અહીંયા આપણને કહ્યું છે કે -1, 0 અને 4 સરેરાશ વિચલન શોધો. તો એક્સઆઈ આપણને આપેલું છે, એક્સ માઇનસ એક્સ બાર આપેલું છે, તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સના છેદમાં એન બરાબર 3ના છેદમાં 3 બરાબર 1, એટલે એમડી બરાબર 6ના છેદમાં 3. આઠમું, સરેરાશ વિચલનનો વ્યાખ્યા આપો. તો સરેરાશ વિચલન એટલે માહિતીના અવલોકનનો તેમના મધ્યકમાંથી લીધેલ વિચલનનો માનાંકોનો સરેરાશ કિંમત. તેને સંકેતમાં એમડી વડે દર્શાવવામાં આવે છે. સરેરાશ વિચલનનો કોઈ એક લાભ જણાવો. સરેરાશ વિચલન સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત થયેલ પ્રસારનું માપ છે. ત્યાર પછી આગળ, સરેરાશ વિચલનનો કોઈ એક ગેરલાભ જણાવો. તો ખુલ્લા છેડાવાળા આવૃત્તિ વિતરણ માટે ગણતરી થઈ શકતી નથી. વિભાગ સી, એક બેટ્સમેનના ક્રિકેટની છેલ્લી 10 મેચમાં અનુક્રમે 48, 75, 37, 52, 93, 81, 25, 72, 18 અને 60 રન થયા છે. તો વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો એક્સ વન બરાબર 18, એક્સ એચ બરાબર 93, આર બરાબર એક્સ એચ માઇનસ એક્સએલ એટલે કે 93 માઇનસ 18 એટલે 75. તો વિસ્તારાંક આપણને અહીંયા મળશે 0.68. ત્યાર પછી બીજું, 162, 145, 170 આપણને અહીંયા આપેલા છે પ્રાપ્તાંકો. આ વિસ્તાર અને વિસ્તારાંક શોધો. તો વિસ્તાર આરના છેદમાં વિસ્તાર બરાબર આરના છેદમાં એક્સ એચ પ્લસ એક્સએલ એટલે કે 40ના છેદમાં 185 પ્લસ 145 એટલે કે 0.12. વિસ્તારના કોઈપણ બે ગેરલાભ જણાવો. પહેલું, વિસ્તાર ઉપર નિર્દેશની અસર વધુ હોય છે. ગણતરીમાં બધા જ અવલોકનોનો ઉપયોગ થતો નથી. ત્યાર પછી છે ચોથું, એક્સ આપણને આપેલું છે, એફઆઈ આપેલું છે, વિસ્તાર અને વિસ્તારાંક શોધવાનું છે. તો એક્સએલ બરાબર 2 એક્સ એચ બરાબર 37, આર બરાબર 37 માઇનસ 2 એટલે 35, વિસ્તારાંક બરાબર 35ના છેદમાં 37 વત્તા 2 એટલે કે 0.09. ત્યાર પછી પાંચમું, ગુણ આપણને આપેલા છે અને એફઆઈ આપેલો છે. તો વિસ્તાર અને સાપેક્ષ વિસ્તાર શોધો. તો એક્સએલ બરાબર 20, એક્સ એચ બરાબર 80, તો આર બરાબર 80 માઇનસ 20 બરાબર 60, વિસ્તારાંક બરાબર 60ના છેદમાં 80 પ્લસ 20 એટલે કે 60ના છેદમાં 100 જવાબ આવશે. ત્યાર પછી છે વિભાગ ડી, પ્રમાણિત વિચલનના લાભ અને ગેરલાભ જણાવો. તો પહેલું, વ્યાખ્યા સ્પષ્ટ અને ચોક્કસ હોય છે. બીજું, ગણતરીમાં બધા જ અવલોકનોનો ઉપયોગ થાય છે. અન્ય માપોની સરખામણીમાં વધુ સૂક્ષ્મ માપ છે. ગેરલાભ, અન્ય માપોની સરખામણીમાં ગણતરી અઘરી છે. અંતિમ અવલોકનને વધુ મહત્ત્વ મળે છે. માહિતી ખુલતા છેડાવાળો હોય તો પ્રમાણિત વિચલન શોધી શકાતું નથી. બીજું, પ્રમાણિત વિચલન એટલે શું? તેને શા માટે પ્રસારનું શ્રેષ્ઠ માપ ગણાય છે? અર્થ, માહિતીના અવલોકનોના તેમના મધ્યકથી મેળવેલા વિચલનોની વિગતો સરેરાશ ઘન વર્ગમૂળને માહિતીનું પ્રમાણિત વિચલન કહે છે. ત્યાર પછી છે પ્રસારનું શ્રેષ્ઠતમ પ્રમાણિત વિચલન છે, કારણ કે પહેલું, પ્રમાણિત વિચલનની વ્યાખ્યા સ્પષ્ટ છે. ગણતરીમાં માહિતીના બધા અવલોકનોનો ઉપયોગ થાય છે. આંકડાશાસ્ત્રના અભ્યાસમાં ઉપયોગી છે અને અન્ય બૈજિક ક્રિયા માટે અનુકૂળ છે.
ઈડી બરાબર 25, ઈડીનો સ્ક્વેર બરાબર 272, એન બરાબર 100, એ બરાબર 4, ચલનાંક શોધો. તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા ડીના છેદમાં એન, 4 પ્લસ 25ના છેદમાં 100 એટલે કે 4.25. તો એસ બરાબર વર્ગમૂળની અંદર સિગ્મા ડીનો સ્ક્વેરના છેદમાં એન માઇનસ સિગ્મા ડીના છેદના એન આખાનો સ્ક્વેર, વર્ગમૂળની અંદર 272ના છેદમાં 100 માઇનસ 25ના છેદમાં 100નો વર્ગ, વર્ગમૂળની અંદર 2.72 માઇનસ 0.0625, વર્ગમૂળની અંદર 2.66 બરાબર 1.63. ચલનાંક બરાબર એચ એક્સના છેદ એચ એક્સના એસના છેદમાં એક્સ ગુણ્યા 100 એટલે કે 1.63ના છેદમાં 4.25 ગુણ્યા 100 એટલે જવાબ આવશે 38.35%. ત્યાર પછી ચોથું, N1 X1 બાર અને એસઆઈ આપણને S1 આપણને આપેલા છે. આ ઉપરાંત N2 X2 બાર અને S2 આપેલા છે અને મિશ્ર પ્રમાણિત વિચલન શોધવાનો કીધો છે. તો એક્સ બાર સી બરાબર એનું આપણે સૂત્ર મૂકી N1 X1 bar plus N2 X2 બારના છેદમાં N1 plus N2, એમાં કિંમત મૂકી દઈએ, સાદું રૂપ આપીએ એટલે જવાબ આવશે 116.82. ત્યાર પછી છે D1 આપેલા છે આપણને, આપણે શોધવાના છે. તો 113 માઇનસ 116.82 એટલે માઇનસ 3.82. D1નો સ્ક્વેર બરાબર માઇનસ 3.82નો સ્ક્વેર બરાબર 14.59. એવી રીતે D2 અને ડીટીનો સ્ક્વેર એટલે કે એસસીનું આપણે અહીંયા સૂત્ર મૂકીશું, એની અંદર કિંમત મૂકીશું એટલે જવાબ આપણને મળશે 7.43. ત્યાર પછી પાંચમું, એન બરાબર 10, સિગ્મા એક્સ બરાબર 80, એક્સ સિગ્મા એક્સનો સ્ક્વેર બરાબર 800, ચલનાંક શોધો. તો એક્સ બારનું આપણે અહીંયા સૂત્ર મૂકીશું, કિંમત મૂકીશું એટલે ચલનાંક આપણને અહીંયા મળશે 50%. ત્યાર પછી દાખલા નંબર 6, ચલ એક્સના અવલોકનનો વિસ્તાર, ચતુર્થાંક વિચલન, સરેરાશ વિચલન, પ્રમાણિત વિચલન અનુક્રમે 10, 2, 3, 5 છે. જો વાય બરાબર 5x plus 3 હોય તો ચલ વાયના વિસ્તાર, ચતુર્થક વિચલન, સરેરાશ વિચલન, પ્રમાણિત વિચલન શોધો. વાય બરાબર 5x વત્તા 3, તો વિસ્તાર આર બરાબર 5ના છે 5 ઇન્ટુ 10 એટલે કે 50. ચતુર્થક વિચલન ક્યુડી બરાબર 5 કૌંસમાં 2 બરાબર 10. સરેરાશ વિચલન એમડી બરાબર 5 કૌંસમાં 3 એટલે કે 15. પ્રમાણિત વિચલન એસ બરાબર 5 કૌંસમાં 5 બરાબર 25. ત્યાર પછી સાતમું, એક વસ્તુની માંગને વિધેય ડી બરાબર 25 માઇનસ 2p છે, જ્યાં પી બરાબર વસ્તીનો એકમ દીઠ ભાવ અને ડી બરાબર વસ્તીની માંગ છે. જો છેલ્લા એક વર્ષના દર મહિનાના અંતે રહેલા ભાવનો વિસ્તારાંક 125 રૂપિયા, સરેરાશ વિચલન રૂપિયા 2 અને વિચરણ 9 રૂપિયા હોય તો તે પરથી માંગનો વિસ્તાર, સરેરાશ વિચલન અને વિચરણ મેળવો. તો માંગ માટે વિસ્તાર આર બરાબર 2p બરાબર 2 કૌંસમાં 5 બરાબર 10, સરેરાશ વિચલન એમડી બરાબર 2p બરાબર 2 ગુણ્યા 2 બરાબર 4 અને પ્રમાણિત વિચલન એસ બરાબર 2 ગુણ્યા 3 બરાબર 6. તો વિચલન એસનો સ્ક્વેર બરાબર 6નો વર્ગ બરાબર 36. ત્યાર પછી આગળ આઠમો દાખલો, એક શાળાના કોઈ વર્ગના વિદ્યાર્થીઓને 100 ગુણનો પ્રથમ કસોટીમાં મેળવેલા ગુણનો વિસ્તાર 800 અને પ્રમાણિત વિચલન 20 છે. તો આંતરિક ગુણનો ગણતરી કરવા માટે પ્રથમ કસોટીના ગુણને 4 વડે ભાગવામાં આવે છે. તો આમ કરવાથી પ્રથમ કસોટીમાં બનતા ગુણનો વિસ્તાર શોધો. તો જોઈએ, વિસ્તાર બરાબર 80ના છેદમાં 4 એટલે કે 20, પ્રમાણિત વિચલન બરાબર 20ના છેદમાં 4 બરાબર 5. ત્યાર પછી છે દાખલા નંબર 9.
તો અહીંયા દાખલા નંબર 9 જે છે એ તમે જોઈ શકો છો, અહીંયા આપણે સંપૂર્ણ ગણતરી સાથે દર્શાવેલો છે. ત્યાર પછી છે વિભાગ ઈ, એક્સઆઈ અને એફઆઈ આપણને આપેલા છે. એમાં ચતુર્થક વિચલન અને ચતુર્થક વિચલાંકનું માપ આપણે શોધવાનું છે. તો અહીંયા Q3 બરાબર 40 મળશે અને ક્યુડી બરાબર 10 મળશે. ચતુર્થક વિચલાંક જે છે તે આપણને 0.33 મળશે. ત્યાર પછી બીજું, વર્ગો 50થી ઓછી, 50થી 70, 70થી 90, 90થી 110, 110થી 130, એફઆઈ બરાબર આપણને આપેલા છે. તો ચતુર્થક વિચલાંક અને ચતુર્થાંક વિચલાંક આપણે શોધવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો Q1 Q3 આપણે અહીંયા મેળવેલા છે. Q1 બરાબર 83.71, Q3 બરાબર 123.57, ક્યુડી બરાબર સૂત્ર મૂકીએ એટલે 19.93 મળશે. ચતુર્થક વિચલાંક જે છે તે 0.19 મળશે. ત્યાર પછી છે દાખલા નંબર 3. તો ચતુર્થાંક વિચલાંક આપણે શોધવાનો છે. તો Q1 બરાબર આપણને 16.5 મળશે, Q3 બરાબર આપણને 43.75 મળશે, ક્યુડી બરાબર 13.625. ત્યાર પછી દાખલા નંબર 4, વર્ગો આપેલા છે, ચતુર્થક વિચલાંક અને ચતુર્થક વિચલાંક. ત્યાર પછી એમાં Q1 આપણને આપેલા છે, Q3 આપણને આપેલા છે, ક્યુડીનું આપણે માપ શોધવાનું છે. પાંચમું દાખલા નંબર 5, એક્સઆઈ અને એફઆઈ આપેલા છે, એમાંથી ચતુર્થક વિચલાંક અને ચતુર્થક વિચલાંક આપણે શોધવાના છે. ત્યાર પછી છે દાખલા નંબર 6, વર્ગો આપણને આપેલા છે, એફઆઈ આપેલા છે, સરેરાશ વિચલન અને સરેરાશ વિચલાંક આપણે શોધવાના છે. વર્ગો છે 10 અને 30, તો એફઆઈ, એક્સઆઈ, એફએક્સ, પછી x minus x bar, x minus x bar આપણને આપેલા છે. તો એક્સ બાર બરાબર સિગ્મા એફ એક્સના છેદમાં એન બરાબર 960ના છેદમાં 16 બરાબર 60. એમડી બરાબર આપણને સૂત્ર આપેલું છે, સરેરાશ વિચલાંક એમડીના છેદમાં એક્સ બાર બરાબર 15ના છેદમાં 60 બરાબર 0.25. ત્યાર પછી છે સાતમું, વર્ગો FI, XI, FX, x minus x bar, F કૌંસમાં એક્સ માઇનસ એક્સ બાર આપણને આપેલા છે. સરેરાશ વિચલન આપણે શોધવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે દાખલો ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી દાખલા નંબર 9, એક્સ બાર, ત્યાર પછી છે એમડી, સરેરાશ વિચલન અને સરેરાશ વિચલાંક આપણે શોધવાના છે. એમડીનું સૂત્ર મૂકીએ તો એમાં જવાબ આવશે 2.2, 2.8, સરેરાશ વિચલાંક બરાબર 0.35. ત્યાર પછી છે વિભાગ એ, પ્રમાણિત વિચલન કોણ શોધો. ચાલો, ત્યાર પછી પ્રમાણિત વિચલન શોધવાનું છે. તો એમાં એસનું આપણે સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ એટલે જવાબ આવશે આપણો 19.76. ત્યાર પછી છે પ્રમાણિત વિચલાંક શોધવાનો છે. તો અહીંયા પણ તમે જોશો તો જવાબ આવશે 14.84. પ્રમાણિત વિચલન શોધવાનું છે, દાખલા નંબર 4, જવાબ આવશે 14.84. ત્યાર પછી પ્રમાણિત વિચલાંક, તો એમાં અહીંયા તમે જોશો તો જવાબ આવશે 15.94. મિત્રો, ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર ધોરણ 11 અને 12ની બધા જ વિષયની એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.